નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના જેતપુર મુકામે તાલુકા કક્ષાનું ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમગ્ર દેશ જ્યારે દેશભક્તિના રંગમાં રંગાયેલો છે ત્યારે દેશનો ઇઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વ વડાલી તાલુકાના મામલતદાર શ્રી ટી એન ચૌધરી સાહેબના હસ્તે ધ્વજવંદન કરી ઉજવવામાં આવ્યું હતું. આ ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વડાલી તાલુકામાં નવીન પદભાર સંભાળેલ તાલુકા વિકાસ અધિકારી શ્રી ગીતાબેન ઠાકુર, વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, એપીએમસીના ચેરમેન, વડાલી તાલુકા વિવિધ સરકારી સહકારી સંસ્થાના અગ્રણીઓ, વડાલી તાલુકાના નિવૃત્ત સૈનિકો વગેરેની હાજરીમાં સ્વાતંત્ર્ય પર્વ ઉજવાયું હતું. આ કાર્યક્રમમાં વડાલી તાલુકાની પ્રાથમિક શાળાઓ દ્વારા દેશભક્તિને લઈને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે આ પર્વ નિમિત્તે ખુરશીઓ ખાલી જોવા મળી હતી, ત્યારે એક ચિંતા થાય છે કે વડાલી તાલુકામાં સુદેશદાજ મરી પણ પર વાડી છે. આજે જ્યારે આપણી પાડોશમાં દેશો બધી બાજુથી આપણને ઘેરી રહ્યા છે ત્યારે ખુરશીઓ ખાલી જોવા મળી એ દેશ માટે ચિંતાનો વિષય છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
દિવસ શું સંદેશો આપશો સાહેબ?
આજે પંદરમી ઓગસ્ટના રોજ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયેલો, જેનું આજે પર્વ ઉજવી રહ્યા છે. તો દરેક નાગરિક દેશને કર્તવ્યનિષ્ઠ બને અને એમની કર્તવ્યનું પાલન કરે અને ખેડૂતો રાસાયણિક ખાતરો અને દવાનો ઉપયોગ ઓછો કરી અને પ્રાકૃતિક ખેતી તરફ વળે તેવી વિનંતી કરું છું.